આજે રાજાને બોલાવે પ્રધાન્ય હાવજે.
પ્રધાનજી,
કહો બાપુ.
ઘણા સમયથી ભાઈ ભૈરવસિંહને મળ્યા નથી, તો અત્યારે મારા ભાઈનો દીકરો ભૈરવસિંહ મને મળવાની જખના કરી રહ્યો હોય તેવું મને લાગી રહ્યું છે. તો ચાલો, ભૈરવસિંહને મળવા માટે મારા ભાઈના દીકરા ભૈરવસિંહને બોલાવો.
બહુ સારું બાપુ, બહુ સારું બાપુ. હા, ઘર બોલાવો, ભૈરવસિંહ આવજો રે. આવજો રે, આવજો રે, બોલાવો, ભૈરવસિંહ આવજો રે. જય જય જય.
જય જય.
આજે ઘેરે રે કટારી મારે તેરા. પછી હોય તલવાર, પછી હોય તલવાર. ઘેરે રે કટારી મારે તેરા. આજે કઈ કઈ નગરીનો હું તો રાજ. સુરે હોય ગોરલ, સુરે હોય ગોરલ. આજે કઈ કઈ નગરીનો હું તો રાજ.
ભવસો નગરીનો હું તો રાજ. ભરજી હોય મારા, ભરજી હોય મારા, આજે ભવસો નગરીનો હું તો રાજ. આજે પરધાન વૈધાની શોભા સુની રે લાગે. આજે પરધાન વૈધાની શોભા સુની રે લાગે. આજે રાજા રે બોલાવે બદલે હાવજો રે. આવજો રે હાથે દરબાર, આવજો રે દરબાર. આજે રાજા રે બોલાવે બદલે હાવજો રે.
આજે રાજા રે બોલાવે પ્રધાનિયા આવ્યા રે. આજે રાજા રે બોલાવે પ્રધાનિયા આવ્યા રે. આવ્યા રાજને દરબાર, આવ્યા રાજને દરબાર. આજે રાજા રે બોલાવે પ્રધાનિયા આવ્યા રે. આજે પ્રધાનિયા વિને રહીને સર્વે રમે છે. સર્વે રમે બરોબર.
એટલું બધું બળ કરી પહોળા તૂટે જાય.
રામ પ્રધાનજી અત્યારે બોલાવે એ તારા લોહગઢની અંદર મારો મામાનો દીકરો સબાલા યાદ કરી રહ્યો છે, તો સારો લોહગઢની અંદર જવાની તૈયારી કરો.
હાલો બાપુ.
રામ સબાલા રામ.
અરે રામ મોટા ભાઈ રામ.
અરે સબાલા, આપને કેમ છે સબાલા?
અરે મોટા ભાઈ, અમે સૌ કુશળ મજામાં છીએ. આપને કેમ છે મોટા ભાઈ?
ખરી ખરી વાત છે સબાલા, આપ खुश मजे में हो तो हम भी खुश मजे में है.
બરોબર છે મોટા ભાઈ. અરે પ્રધાનજી, અત્યારે મારા ભાઈના દીકરા ભૈરવસિંહ આપણા રાજના મહેમાન થયા છે, માટે રાજમાં ઢોલિયા ઢળાવો અને મીઠા અને મધુરા કસુંબા બનાવો.
હુકમ કરો બાપુ. બહુ સારું બાપુ, જેવો તમારો હુકમ, બાપુ, જેવો તમારો હુકમ.
બાપુ, સમજો, આસન ગ્રહણ કરો.
હા પ્રધાનજી.
પ્રધાન બેહો તમે તે. બાપુ.
અરે પ્રધાનજી.
બોલો બોલો.
કેટલી આટલી બધી વાર લાગી?
કહું થોડોક બનાવવો પડે ને હરો.
હું મામા કઈ કરામત તો નથી ને?
કાંઈ કરામત નથી બાપુ.
ધ્યાન રાખજો પ્રધાનજી.
બરોબર ધ્યાન રાખો. બાપુ.
બોલો પ્રધાનજી.
કહું થઈ ગયો.
તૈયાર કહું બો?
તૈયાર હરીયો બાપુ.
આવો પ્રધાનજી. અરે મોટા ભાઈ.
એ સબાલા.
અત્યારે તમે લોહાણગઢના મહેમાન થયા છો.
એ વાત છે સબાલા.
સામ સામા ઢોલિયા ઢાળીને બેઠા છે, તો માટે હું કહું છું કે મોટા ભાઈ, કસુંબાની એક જળ લઈ લ્યો.
એ વાત છે સબાલા, કારણ કે અત્યારે લોહણગઢ કે પરજા પણ સામે બેહી રહી છે સબાલા. કાલ સવારે વાતો કરશે કે મામા ભોયના ભાઈઓ ભેગા થયા પણ એક આંધળે ન લીધે એના માનના ખાતે સબાલા. કશું સબાલા, થોડો આપને ધ્યાન રાખી સબાલા.
મોટા ભાઈ. અરે મોટા ભાઈ.
એ સબાલા.
હજે એક અંજળે લઈ લો મોટા ભાઈ.
અરે સબાલા, તારો માનના ખાતે એક તો મેં અંદર લીધી સબાલા, અને ખબર કાણ નથી મારી કસુમાનું બંધારણ નથી સબાલા.
અરે મોટા ભાઈ, જો તમે હજે એક અંજળે ન લ્યો તો તમને તમારા ભાઈ સબાલાના સોગંદ છે મોટા ભાઈ.
અરે સબાલા, જો ભાઈ માટે મસ્તક દેવું હોય ને તો કુરબાન છે સબાલા. પણ હવે સબાલા ખોટી આવી હટ ન કરતો સબાલા, કારણ કે કસુમાનું મારે બંધારણ નથી. કસુમો મને બહુ વધતો જાય છે સબાલા.
લઈ લો ને.
અરે મોટા ભાઈ.
હે સબાલા.
હજે કસુંબાની અંજળે લઈ લ્યો મોટા ભાઈ.
અરે સબાલા, તારા માનના ખાતા પણ મેં બે અંગળી લીધી સબાલા.
નહીં નહીં મોટા ભાઈ, હજે એક કસુંબાની અંજળે લઈ લ્યો મોટા ભાઈ.
અરે નહીં સબાલા, હવે તો ખોટી હટ ઘરમાં સબાલા, કસુંબો મને બહુ વધતો જાય છે સબાલા.
અરે મોટા ભાઈ, જો તમે કસુંબાની ત્રીજી આંગળી માર્યો તો તમને તમારા પ્રધાનના સોગંદ છે.
અરે સબાલા, તે મારો પ્રજાના સામ દીધા એટલે મારે અંદર લેવી પડે, કારણ કે અત્યારે મારું ભોગસવરનું રાજ મારો પ્રધાન ચલાવે છે સબાલા, એટલે એના માનના ખાતે મારે એક અંજળી લેવી પડે સબાલા.
વાહ, માનશે હો પ્રધાન તારું બાકી. હા, બાપુની મોજ. હા
અરે સબાલા,
ઓ મોટા ભાઈ.
મારે તને કસુંબો પાવો છે સબાલા.
અરે મોટા ભાઈ, તમને ક્યાં નથી ખબર કે મારે કસુંબાનું બંધાણ નથી મોટા ભાઈ.
અરે સબાલા, લોન ગઢની પ્રજા પણ વાતો કરશે સબાલા કે મામા ભોઈના ભાઈઓ ભેગા થયા પણ સબાલે તેની ભાઈને અંજળી પાય, પણ એના મામાના દીકરાના હાથની અંદર એક સબાલાએ ન લીધી સબાલા. જોઈએ મારો હાથ પાછો પડે નહીં સબાલા.
ખરી વાત છે મોટા ભાઈ, તો ધ્યાન રાખજો, થોડો આપજો.
બાપુ બહુ બહુ નો લેતા હો, પાછા વધી જશે.
અરે સબાલા,
કહો મોટા ભાઈ.
હજે એક અંજળી લઈ લે સબાલા.
અરે નહીં નહીં મોટા ભાઈ, તમારા કેવા ખાતર મેં કસુંબાની એક અંજળે લઈ લીધી છે મોટા ભાઈ. મારે કસુંબાનું બંધાણ નથી ને કસુંબો વધતો જાય છે મોટા ભાઈ.
અરે સબાલા, જો તું બીજી અંજળી લઈ લે ને તો તારા મામાના દીકરા ભૈરવસિંહને તને સોગંદ છે સબાલા.
નહીં નહીં મોટા ભાઈ, ભાઈ માટે તો માથું પણ કુરબાન છે, માટે જોજો મોટા ભાઈ, થોડો આપજો.
બાપુ આવું બહુ પીવો માં કસુંબો વધી જશે.
અરે સબાલા,
કહો મોટા ભાઈ.
હજે એક આંગળી લઈ લે સબાલા, બે ભાઈને સરખી આંગળી થઈ જાય સબાલા.
અરે નહીં નહીં મોટા ભાઈ, મારે કસુંબાનું બંધાણ નથી અને કસુંબો પણ વધતો જાય છે.
અરે સબાલા, જો તું ત્રીજી આંગળી ન લે ને તો તારા વાલા પ્રધાન તને સોગંદ.
બાપુ,
અરે મોટા ભાઈ, મારે લોહાણગઢનું રાજ મારો પ્રધાન ચલાવે છે, માટે એક અંજળે નહીં પણ બે આપી દે. જોજો મોટા ભાઈ, થોડો આપજો.
બાપુ બે ત્રણ લઈ લ્યો, બે ત્રણ લઈ લ્યો.
અરે પ્રધાનજી, કસુંબો પીવો છે?
બોલો બાપુ. કસુંબો લાવો થોડોક ઠમકર્યું બાપુ.
જોજે પણ ઓ માપે લેજે, મારે તો વધી ગયો છે.
બાપુ એમાં કેવાનું ન આવે, લાવો કબરદાર, લે લે થોડો કસુંબો તું લે.
હું નથી પીતો કોઈ દી.
તાર બાપ નામ છે લે, લે થોડોક લે, એક એક લે, તાર બાપુ નામ છે લે.
ઈ ક્યાં કરી?
મજા આવી ને?
અરે પણ શેનો બનાવ્યો છે?
હજી એક લઈ લે. હે?
શેનો બનાવ્યો?
કસુંબો શેનો બને?
કડવા જેવો જરીક લાગ્યો.
કે કસુંબો એવો જ હોય, કોઈ દી સાખ્યો
નથી સાચો એટલે જ તને.
એમ
તો
તો લઈ લે, એક કસુંબો છે લઈ લે.
ના ના, હવે રહેવા દે પ્રધાન, વધી જશે ભાઈ.
એક એક એક
મારે મારા બાપુને ફુગાડવાના રહી જાય. એક વાર તો એને વધી ગયો છે.
બાપુ થાય તો ભોગી જશે. ઘડીક આમ તડફડે મશીન, ઘડીક આમ ભોગી જશે. લે લે, થોડોક લઈ
હાલો એક દે દે તું, એટલી બધી તાણી કરે. બસ
બીજા બા
હવે રહેવા દેજે.
એક લઈ લે ને હવે, હાલ એક લઈ લે, મજા આવી જશે.
હવે સડી ગયો છે, હવે રહેવા દે, હવે રહેવા દે પ્રધાન.
અરે એમ થાય ભાઈ, લે લે, મારા હામ છે, લે.
અરે રહેવા દે, રહેવા દે, રહેવા દે ને હવે. તારા માટે એક ને ત્રણ લઈ લો બસ.
હવે પીવો છે?
હવે તું લે, હવે એમ નો હાલે, તારા બાપ ના હમ છે લે.
મારે ક્યાં તું બાપુ, બાપુ એ મને ના પાડે, બાપુ એ ના પાડે,
પણ બાપુ ના હમ દીધા છે પછી.
બાપુ ના આમ દીધો. બાપુ બે લઈ લો,
થોડો લીજો પ્રધાનજી.
થોડો આપ્યો.
હા, પી જાય બધું. પેલા તો એને સડી ગયો.
અરે પ્રધાનજી, ભાનમાં તો છો ને?
બાપુ બહુ કડક છે,
અરે પ્રધાનજી, એ બીજે લઈ લે.
હવે રેવા દે. હસો, હવે રેવા હાલે એમ જ નથી, કડક છે બહુ, નથી હાલે મારા
અરે મારા હમ દીધા, મારા હમ છે, મારા હમ છે. એક એક મારા હમ દીધા છે.
પછી ઘરે ને ભોગવું
અરે એક હું મૂકી દઈશ.
એમ.
આ તમારું જ રાજ છે, શું તમે મુજાવ છો? લે એક લઈ લે.
લઈ એક લઈ લો, થોડો આપીએ.
હું પી જાય હો. મજા આવી ને?
ગયો પણ બાપુ હવે વધી ગયો છો
હા પ્રધાનજી, તમને કસુંબો પીવાનો કોઈ જોગ ને ના પાડી નથી,
હે? બાપુ આ ફરજન તાણ કરી તમારે આમ દીધા પર લેવો પડે.
માપમાં રહેજો.
બાપુ તમારે આમ દીધા, હવે રેવા દે બરાબર.
અરે મોટા ભાઈ, અત્યારે રાજસભાની અંદર બેઠા છે, મારે તમને એક વાત પૂછવી છે મોટા ભાઈ.
અરે સબાલા, એ વાત છે સબાલા. અરે સબાલા, આજે તો સોનાનો સૂરજ ઉગી રહ્યો છે સબાલા. તારે જે વાત પૂછવી તો પૂછી શકે સબાલા.
અરે મોટા ભાઈ, તો જેમ તમારી દીકરી ઉંમર લાયક થઈ રહી છે એમ પણ મારો ભત્રીજો ઉંમર લાયક થઈ રહ્યો છે મોટા ભાઈ.
અરે સબાલા, આમાં કંઈક સમજાય જેવી વાત છે સબાલા.
અરે મોટા ભાઈ, સમજાવી દેવી ને સીધી વાત છે કે મારો ભત્રીજો અને તમારી દીકરીનો વ્યવસાય કરવી, મામા ભૂમિના ભાઈઓ મટી અને વ્યવહાર્યું થવી મોટા ભાઈ.
અરે સબાલા, તારી વાત અડધી કહેતો આખી વાત સમજી ગયો છો સબાલા. કારણ કે વાત કરતા તે બહુ મોડું કર્યું સબાલા. કારણ કે અત્યારે મારી દીકરી હું બીજે દઈ શક્યો છું સબાલા.
અરે મોટા ભાઈ, તો એ વ્યવસાય તોડી નાખો ને મારા ઘરે દીકરી દો મોટા ભાઈ.
અરે સબાલા, આપણું રાજપૂતનું વચન એક જ છે સબાલા. ના વસન બીજાના વસન પાળવું પડે સબાલા.
અરે મોટા ભાઈ, સવાલ કરો.
બાપુ
કરો છો ભાનમાં તો જુઓ ને.
અરે સબાલા, અરે તને ખબર નથી, તું જેમ છત્રીનો બસો છો ને, તારી સામે ઉભો એ પણ છત્રીનો બસો. અરે સબાલા, તારે થાય તે કરી લેજે, ભેરવસિંહ કઈ છોડ્યા નથી, પછી સમજી લેજે.
અરે પ્રધાનજી,
હુકમ કરો બાપુ.
હાલો પ્રધાનજી, રખડા આગળ છોડાવો. બરોબર ધ્યાન રાખજો, સબાલા પાછળથી ઘા કરે નહીં, ધ્યાન રાખજો.
અરે પ્રધાનજી, ભૈરવસિંહ શક્તિને ધાર્યો ગયો છે તો સાવ આપણું એવડું તેની પાછળ કરો, પાછળ કરો, તેની પાછળ કરો.
હુકમ કરો બાપુ. ચાલો ચાલો ચાલો.
એ પ્રધાનજી.